કેન્દ્ર સમક્ષ કેજરીવાલની સાત માંગ, દેશમાં પહેલીવાર મધ્યમ વર્ગનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યાનો દાવો. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે વિધાનસભા ચૂંટણી વચ્ચે હવે મધ્યમ વર્ગને આકર્ષવા માટે મોટું પગલું ભર્યું છે. આમ આદમી પાર્ટીના પ્રમુખ અરવિંદ કેજરીવાલે કેન્દ્ર સરકારને મધ્યમ વર્ગને રાહત આપવાની માંગ કરી છે. કેજરીવાલે કેન્દ્ર સરકાર સામે સાત માંગ મૂકી હતી અને તેને મધ્યમ વર્ગ માટે પોતાનો ચૂંટણી ઢંઢેરો જણાવ્યો. અરવિંદ કેજરીવાલે કહ્યું કે અમારી પાર્ટી દેશમાં પહેલીવાર મધ્યમ વર્ગ માટે ચૂંટણી ઢંઢેરો જાહેર કરી રહી છે. જોકે તેમાં તેઓએ કોઈ વચન નથી આપ્યું કે જો ચોથી વાર દિલ્હીમાં તેમની સરકાર બની તો કેવી રીતે મધ્યમ વર્ગને રાહત પહોંચાડવામાં આવશે. પરંતુ તેઓએ કેન્દ્ર સરકાર સામે સાત માંગ મૂકી છે અને કહ્યું કે આ જ અમારો મધ્યમ વર્ગ માટે મેનિફેસ્ટો છે. અરવિંદ કેજરીવાલે કહ્યું કે મધ્યમ વર્ગ માટે કોઈપણ પાર્ટી વાત કરવા તૈયાર નથી. એક બાદ એક સરકાર આવી અને તમામે મધ્યમ વર્ગને દબાવીને નીચોવી દીધા છે. મધ્યમ વર્ગ માટે કંઈ કર્યું નથી, પરંતુ જ્યારે સરકારને જરૂર પડે છે ત્યારે સરકાર મધ્યમ વર્ગ પર ટેક્સનું હથિયાર લગાવી દે છે. મધ્યમ વર્ગ સરકાર માટે એટીએમ બનીને રહ્યો છે. ભારતનો મધ્યમ વર્ગ ટેક્સ ટેરરિઝમનો શિકાર બની રહ્યો છે. મધ્યમ વર્ગના શું સપના હોય છે? પોતાના માટે એક સારી નોકરી, બિઝનેસ, બાળકો માટે શિક્ષણ અને પરિવારનું સારું સ્વાસ્થ્ય. જેના માટે તે આખી જિંદગી મહેનત કરે છે અને સરકાર પાસે થોડી રાહતની અપેક્ષા રાખે છે. પરંતુ સરકાર ન તો તેમના માટે સારી શાળા બનાવી રહી છે, ન સારા હોસ્પિટલ અને ન રોજગાર આપી રહી છે. કેજરીવાલે કહ્યું કે કોઈ દેશમાં મધ્યમ વર્ગને આટલો હેરાન કરવામાં નથી આવતો. જો કોઈ વર્ષે બાર લાખ કમાય છે તો તમામ ટેક્સ મળીને પચાસ ટકાથી વધારે આવક ફક્ત ટેક્સમાં જ જતી રહે છે. દૂધ, દહીં, પૂજાના સામાન પર પણ ટેક્સ ભરવો પડે છે. ઘર લેવું હોય તો ટેક્સ, વેચો તો ટેક્સ, ગાડી ખરીદો તો ટેક્સ, વેચો તો ટેક્સ, જીવતે જીવ તો ટેક્સ આપવો જ પડે છે. હવે તો મોત બાદ પણ ટેક્સ ભરવો પડે છે. Star News seven, હંમેશા સચ્ચાઈની સાથે.